સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓ સતત વિવાદમાં આવતા રહે છે ક્યાંક પૈસા લેતા ઝડપાઈ જાય છે તો ક્યાંક સત્તાનો દુરુપયોગ કરતા જણાય છે રૂપિયા પડાવવાની પણ અનેક વખત ઘટનાઓ બની ચૂકી છે ત્યારે સેન્ટ્રલ ઝોનમાં આસિસ્ટન્ટ સેનેટરી ઇન્સ્પેક્ટરે પીઝા અને બર્ગરનો ઓર્ડર આપ્યા બાદ રૂપિયા ચૂકવવામાં આનાકાની કરી હોવાની વાત સામે આવી છે સમગ્ર ઘટના અંગેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે સુરતના નાણાવટ ખાતે આવેલા ક્રિસ્પી ટોઝ નામની ફાસ્ટ ફૂડની દુકાનમાં રૂપિયાની ચુકવણી કર્યા વગર પિઝા અને બર્ગર લઈ જનાર સરકારી કર્મચારીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે જે અંગે તપાસ હાથ ધરવામાં આવતા સેન્ટ્રલ ઝોનમાં આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતા રાજેશ નામના એએસઆઈ હોવાનું જાણવા મળ્યું હતું મનપાના આરોગ્ય વિભાગ સુધી ફરિયાદ કરવામાં આવતા વહીવટી તંત્ર સફાળું જાગ્યું હતું હાલમાં આરોગ્ય વિભાગ દ્વારા મફતમાં પીઝા અને બર્ગરનો સ્વાદ લેનારા નોટિસ પાઠવી ખુલાસો માંગવામાં આવ્યો છે આસિસ્ટન્ટ સેનેટરી ઇન્સ્પેક્ટર દ્વારા કરવામાં આવેલા કૃત્યથી આરોગ્ય વિભાગમાં ભારે ચર્ચાએ જોર પકડ્યો છે આ પ્રકારે ઘણા અધિકારીઓ પોતાના વિસ્તારમાં ખાણીપીણીની લારી ચલાવતા વેપારીઓને પરેશાન કરતા હોવાની પણ વાત ચર્ચામાં આવી હતી ચેતે દુકાનમાં ખાણીપીણીના ખોરાકને તપાસ કરવાનું કહી ખાણીપીણીની વસ્તુ પોતાના ઘરે લઈ જતા હોવાના આક્ષેપો થતા રહે છે ડોક્ટર કેતન ઘરાસિયા નાયબ આરોગ્ય અધિકારી સેન્ટ્રલ ઝોન આરોગ્ય અધિકારી બીજા ખાવેલા ફરીમાં શું શું જજતના અ એક્ચ્યુઅલી થોડાક દિવસ પહેલાં જ્યારે સોશિયલ મીડિયા પર કે વિડિયો વાયરલ થયો જેમાં એવો ઉલ્લેખ છે કે આરોગ્ય અધિકારી દ્વારા મફતમાં પીસા ખાવાનું એના અનુસંધાનમાં સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન સેન્ટ્રલ ઝોન દ્વારા તપાસ કરતા જાણવા મળ્યું કે એક સેનેટરી સબ ઇન્સ્પેક્ટર વોર્ડ નંબર અગિયારના હતા તો એના માટે અમે એમને ઓરલી વિડિયો વાયરલ થયાના તરત જ બીજા દિવસે તપાસ કરી અને ઠપકો આપ્યો ઉપરાંત જે તે કાર્ય આગળની કાર્યવાહી કરવા માટે રિપોર્ટ કરી ચોકોઝ ઇસ્યુ કરવામાં આવે છે